મિત્રો, આજે એક પત્ર ઉચ્ચ કક્ષાના વૈજ્ઞાનિક, ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને ભારતનું ગૌરવ ડૉક્ટર APJ Abdul Kalam સાહેબનો. અબ્દુલ કલામ સાહેબે આ પત્ર એમના માતા પિતાને લખ્યો છે અને આ પત્રનો અનુવાદ કર્યો છે suresh dalal. કલામ સાહેબ લખે છે, મારા પિતા, મારા માતાજી, હું તો તમારું બાળક. 1990ના પ્રજાસત્તાક દિને મને આનંદદાયક સમાચાર મળ્યા. ભારતના રાષ્ટ્રપતિએ મને પદ્મ વિભૂષણથી નવાજિત કર્યો. મેં મારા ખંડને સંગીતથી સભર સભર કરી મૂક્યો. આ સંગીત મને કોઈ નિરાળા સમયમાં લઈ ગયું, લઈ ગયું કોઈ નિરાળા સમયમાં, લઈ ગયું કોઈ નિરાળા સ્થળમાં. મનોમન હું રામેશ્વરમ પહોંચી ગયો. મારી માતાને ભેટી પડ્યો. મારા પિતાનો જતનભર્યો હાથ મારા વાળમાં ફરી વળ્યો. જલાલુદ્દીને મસ્જિદની ગલીમાં એકઠા થયેલા ટોળા સમક્ષ આ સમાચારની જાહેરાત કરી. પક્ષી લક્ષ્મણ શાસ્ત્રીએ મારા કપાળ પર તિલક કર્યું. ફાધર સોલોમને હાથમાં રહેલા હોલી ક્રોસના લોકેટ સાથે મને આશીર્વાદ આપ્યા. મને સ્મિત આપતા દેખાયા પ્રોફેસર વિક્રમ સારાભાઈ. જે બીજ 20 વર્ષ પહેલા વવાયા હતા અને ફળ આજે આવ્યા. મારું હૃદય આભારની લાગણી સાથે છલકાઈ ગયું. APJ Abdul Kalam.